સુરતથી અનેક મહત્વના સમાચાર. મોડેલ તાન્યાના આત્મહત્યા કેસ અંતર્ગત IDPR રિપોર્ટ આવ્યો છે. તાન્યાના મોબાઈલનો IDPR રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં તાન્યા અને અભિષેક વિડીયો કોલથી વાત કરતા હોવાનું સામે આવ્યું. સૂત્રો એ પણ કહી રહ્યા છે કે અભિષેક સાથે બ્રેકઅપ બાદ તાન્યા ડિપ્રેશનમાં હતી. અન્ય એક મોડેલના કારણે અભિષેક સાથે બ્રેકઅપ થયું હોવાની વાત પણ સૂત્રો કહી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધનરાજ બાકલે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, IDPR રિપોર્ટમાં શું સામે આવી રહ્યું છે?
જી બિલકુલ, મોડેલ તાન્યા આપઘાતમાં નિત નવા વળાંકો સામે આવી રહ્યા છે, ત્યારે IDPR રિપોર્ટ સામે આવ્યો છે, તેની તપાસ અત્યારે હાલ કરવામાં આવી છે. તાન્યા આપઘાત કેસને લઈને અનેક રહસ્યો ઉભા થાય એવી સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, ત્યારે એક મહત્વની કડી સામે આવી રહી છે, જેમાં અભિષેક તાન્યા સાથેનું બ્રેકઅપ થયું છે, એમાં એક અન્ય મોડેલ પણ કારણભૂત હોવાનું માનવામાં આવી રહ્યું છે. જોકે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ અભિષેક અને તાન્યા વચ્ચે ત્રીજી એક એટલે કે મોડેલ આવી હતી અને તેના સાથે અભિષેક સાથે સંબંધ બંધાયા હતા, એ પ્રમાણેની વાતો સામે આવી રહી હતી. ત્યારબાદ તાન્યા છે ડિપ્રેશનમાં રહેતી હતી અને આઈફોનમાંથી ફેસ ટાઈમ સાથે ડેટા મેળવવા માટે પણ અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. એમાં ખાસ કરીને મુશ્કેલી અનુભવી, જોકે સ્નેપચેટની હિસ્ટ્રી પણ મેળવવામાં આવી રહી છે. તાન્યા અને અભિષેક છે એ સ્નેપચેટથી વાતો કરતા હતા. જોકે ચોવીસ કલાકની અંદર આ જે ડેટા છે એ ઉડી જતા હોય છે, ત્યારે એ રિકવર કરવા મુશ્કેલ થતું હોય છે. આ બાબતને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યા છે. તાન્યા મોડલ જે રીતે આપઘાત થયો હતો એ બાબતને લઈને અભિષેક જે નામ ઉછળ્યું છે એ બાબતને લઈને પણ તપાસ કરવામાં આવી રહ્યા છે. પરંતુ જે રીતે આરોપીઓની ગરદન સુધી પોલીસ પહોંચે તે પહેલા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે કે પ્રાયોગિક પુરાવા કયા પ્રકારે એકત્રિત કરી શકાય. જી.
આભાર આપણા સમગ્ર માહિતી બદલ. તો તાન્યાના મોબાઈલનો IDPR રિપોર્ટ હાલ સામે આવ્યો છે, જે અંતર્ગત પોલીસે આ દિશામાં તપાસ હાથ ધરી છે.